ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ રામ રામ. એક સંદેશો પહોંચાડવાનો છે કે રબારી સમાજમાં કેટલા ટાઈમથી અત્યારે એકવીસમી સદી ચાલી રહી છે, ઘણી પ્રગતિ બીજી સમાજમાં તમે જુઓ, તમારા મિત્ર, તમે જે જગ્યાએ રહો છો એ બધી જગ્યાએ તમે એક જુઓ કે કુરિવાજો કુરિવાજો પાછળ એટલો બધો આપણા સમાજને ખોટો પૈસો, સમય, નાણાંનો બગાડ એટલો બધો થાય છે કે ના પૂછોની વાત. આપણા રબારી સમાજની અંદર હમણાં ઘાટલોડિયાની અંદર ભાટસર ગામના ચાણસ્મા તાલુકાના રબારીએ નાગજીભાઈ કરીને એમને જબરજસ્ત એક પહેલ કરી કે જે બેસણું પાણી ઢોર એક જ દિવસનું રાખ્યું. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ. આની આ વ્યક્તિ આની આ વ્યક્તિ આની આ વસ્તુ ઘણા ટાઈમ પહેલા આપણે કોલાદ ગામના રામજી ભગત હતા, એમને આ કાર્ય કર્યું હતું, પણ એમનું કોઈ ટાઈમે સાંભળ્યું નહીં. મારી તો ભગવાન એક જ પ્રાર્થના છે કે રામજી ભગતનો સારી જગ્યાએ જન્મ થાય, એમના ગામના વ્યક્તિઓ ખૂબ ખૂબ અભિનંદન. હાલે એ લોકો એક ટેક પાડીને રાખે છે, એમને ખૂબ ખૂબ મારા ઈશ્વર તરફથી પણ એક ભગવાન માટે આવેલા કે વ્યક્તિઓ સમાજ માટે તરો, આગળ જાઓ, વિકાસ કરો. એમને બહુ કાર્ય કર્યું પણ કોઈ એમનું સાંભળ્યું નહીં. મારી સમાજને એક જ વિનંતી છે કે બેસણો પાણી ઢોર તમે એક જ દિવસનું રાખો. તમે ઘણી જગ્યાએ વિચારતા હશો કે આપણે તો મહિને એક કરોડની આવક છે અને આપણા ઘરે ગાડીઓ છે ને આપણા માતા પિતા પાછળ આપણે ઘણો બધો ખર્ચો કરીએ, કરો, ના નથી પાડતા, એક કરોડને બે કરોડનો કરો, પણ તમે એ કાર્ય તમે વિચારો છો કે પાછળના વ્યક્તિની જે ગરીબ છે, જે માલઢોર ઉપર ખેતીવાડી ઉપર જીવતા હોય, કે જે વ્યક્તિઓ તમે જુઓ તો ભાડે પણ રહેશે, અત્યારે ચોકી પણ કરે છે. આપણને એવું કે યાર ચલો ને આપણે તો આપણું નીકળી ગયું, ના, બીજાનું પણ તમે વિચારો, બીજાનું પણ જુઓ, તમે આ કાર્ય આગળ ધપાવો. તમારી આજુબાજુ તમે જે જગ્યાએ રહો કોઈનું એમ ના વિચારશો મારા વિશે આ વ્યક્તિ આ બોલશે, આવું બોલ, આ કાર્ય આ કરું તો મારા મારા સંબંધી, મારા વાલેશ્રી, મારા પાડોશી આવું બોલશે, પેલા નહીં આવો, આ નહીં આવો, કોઈ નહીં રીસાય. બધાના બધા આટલે આવી ગયા છે, બધા વ્યક્તિઓ આટલે આવી ગયા છે, બધાને એક લાભની જરૂર છે. બીજ કોણ રોપો, કોણ આ કાર્ય આગળ ધપાવો. બીજું કે આપણે શ્રદ્ધાંજલિ પાછળ આપણે ખર્ચો જબરજસ્ત કરીએ છીએ. બેસણું તમે આપો પેપરો, નો ડાઉટ એકબીજાને મેસેજ મળે છે, સંદેશો આપણા વાલીશ્રી એકબીજાને આવી જાય છે, એ બહુ જરૂરી છે. શ્રદ્ધાંજલિ પાછળ પેપરમાં તમે જે એડ આપો છો એ ખોટું કાર્ય છે. તમે એટલા પૈસા એ વ્યક્તિના ગરીબ છે, આપણે શીખ આપણા સમાજમાં ઘણા અશિક્ષિત છે, છોકરા છોકરીઓની પાછળ તમે પૈસા આપો, કુટુંબના જ વ્યક્તિઓને આપો, પાડોશીની મદદ કરો, જરૂર તમને યોગ્ય લાગે એ જગ્યાએ તમે કરી શકો છો. મારું તો તમને બધાને એક જ વિનંતી છે કે તમે આજથી જ કોઈ પણ આ કાર્ય થવાનું હોય, એક્સપાયર્ડ કોઈ વડીલ કોઈ પણ થવાનું હોય તો તમે આજે જ એક દિવસનું બેસણું બે ત્રણ દિવસ, જે દિવસે એક્સપાયર થયા એના બે ત્રણ દિવસની ગેપ રાખો. બે ત્રણ દિવસની ગેપ રાખ્યા પછી તરત એક દિવસ નક્કી કરી નાખો, સવારે સાતથી બે વાગ્યા સુધી, સવારે સાતથી બે વાગ્યા સુધીનું પાણી ઢોર અને બેસણું એક જ દિવસનું રાખો. આમાં તમને પણ લાભ છે, સમાજને આવનાર સમય મોંઘવારી દિવસો જાય એટલી બધી વધતી જાય છે કે ના પૂછવાની વાત, મોંઘવારી મંદી. આપણે એમ જ વિચારશું કે જવા દો ને, એ તો કરી નાખશું. ઘણા એવા વ્યક્તિઓ છે કે જે ગાલ લાલ કરીને પણ એમનો દિવસ કાઢતા હોય છે. શ્રદ્ધાંજલિ પાછળનો ખર્ચો, અમુક વ્યક્તિઓને એવું કે ભાઈ મારા તો ભગવાનની દયા છે, રાખો, ખૂબ ખૂબ તમને ઈશ્વરના આશીર્વાદ છે. સિત્તેર વર્ષ પછીના વ્યક્તિઓ એના પાછળ જ આ કાર્ય કરો. તમે ખોટો ખર્ચો કરો છો, તમને હાલ નહીં ખ્યાલ આવે, પછીનો સમય આવનારો સમય એટલો બધો મોંઘવારીનો વધતો જાય છે કે ના પૂછવાની વાત. જે દિવસે એક્સપાયર થયા હોય એ દિવસે કઢાઈયું મૂકશો નહીં. એ દિવસે કોઈ પણ પ્રકારનું ચા પાણી કરાવી શકો છો. શીરો, ખીચડી, કઢી આ બધું બંધ કરી દો. તમે જે કાર્ય કરો છો તમને ખુદને ખ્યાલ છે, તમારા છોકરાઓને પૂછ્યું છે કે આ જે કાર્ય કરીએ છીએ યોગ્ય છે કે નથી એ પૂછો. મહિલાઓ ઘણા જે આપણે કહીએ છીએ કે જે થાજિયા કૂટી કૂટીને બચારી ઘણાના હૃદયની બીમારીઓ ઘણી થઈ ગઈ, નથી પણ થઈ. મહિલાઓને તમે પૂછ્યું છે કે આ યોગ્ય છે? આજના તમે યુવાનોને પૂછ્યું છે કે કઈ સદી ચાલી રહી છે? આપણે પાંચ દિવસ જે બેસણું રાખતા હતા સમય પૂરો થઈ ગયો, બાર દિવસનું પણ રાખતા હતા એ પણ સમય પૂરો થઈ ગયો. બધાને એક જ નમ્ર વિનંતી છે કે બેસણું એક જ દિવસનું રાખો, પાણી ઢોર બેસણું એક જ દિવસનું રાખો. હું રમેશ ખોડિયાર, ઘાટલોડિયા ગોપાલનગરમાં રહું છું. મારો નંબર છે નવ્વાણું પચીસ સિત્તેર ચૌદ સડસઠ. આ તમે કોઈ પણ પ્રકારનું તમારે સંગઠનને કોઈ મળવાનું હોય, કોઈ પણ નાની મોટી મિટિંગ હોય, અમે દસ જણાનું સંગઠન છે, અમે તરત ત્યાં હાજર થઈ જઈશું. એવું નહીં લાગે જો અમે નહીં આવી શકીએ તો તમને ફોન ઉપર પણ અમે મળી શકશું. બસ આ મેસેજ મળતાની સાથે તમારી આજુબાજુ જ્યાં બી રહેતા હોય, કોઈ પણ વ્યક્તિ અકસ્માત પામતો હોય, ઘણા તમે જોતા હશો કે ગરીબ વ્યક્તિઓ ઘણા ટાઈમથી માદી માંદગીથી સપડાયેલા હોય, બહુ ટાઈમથી બીમાર હોય, ઘણા એક નાનો મોટો કુદરતી અકસ્માત ઘણો તમે જોતા હો કે વ્યક્તિને એવું રીતે થઈ પડ્યું હશે કે ના પૂછવાની વાત કે કાર્ય કરવું જ પડે છે. બસ એક જ વિનંતી છે, બધાને પ્રાર્થના છે એક જ કે બેસણું પાણી ઢોર એક જ દિવસનું કરો. એ જય વડવાળા, જય વાળીનાથ.